આપણા મંગુબાના નિર્વાણ તિથિ નિમિત્તે આ મહિમા રાખ્યું. ખરેખર એમના પરિવારમાં સંત શ્રી કપિલાબેન મહારાજ અને એમના ભાઈ પરથીજી, એમના સર્વે ભાઈઓ મળી, કુટુંબ મળી અને સુંદર એમને વ્યવહારિક કાર્ય કર્યું. અને આજે હરિગુરુ આ માતાજીની સ્થાનજલી નિમિત્તે હરિગુરુ સંતોને બોલાવી અને પ્રભુ ભજન કરાવે છે. ખરેખર ધન્યવાદ છે એમને. માતાજીના નિમિત્તે આજે આ પ્રભુ ભજન થાય છે, સત્સંગ થાય છે અને એમના નિમિત્તે જે સેવાનો લાભ મળે છે એ એમના આત્માને ખૂબ શાંતિ મળે. ખરેખર આ જગતમાં અને એ આમંત્રણને માન આપીને આપણા હરિગુરુ સંતો પ્રેમી ભક્તજનો ભાવથી એમને આમંત્રણ આપ્યું એટલે બધા આમંત્રિત થયા, બધા પધારીને આજે પ્રભુ ભજનમાં લાભ આલી રહ્યા છે. એવા અહીંયા અમારે ચંદાકુઈ આશ્રમથી મારા ગુરુ ગાદીથી બાળકનાથજી મહારાજ પધાર્યા, જોડે વિષ્ણુગીરીજી મહારાજ, આપણા ગિરનારી મહારાજ ઝરપડાથી, અહીંયા આપણા ધનજીરામ મહારાજ, અમારા મેસરથી બબનદાસ મહારાજ, જોડે બળવંતરામ મહારાજ, બીજા નામ લેવા સમયે ઘણો થાય કદાચ તો નામી અનામી સંતો બધા પધાર્યા, શીરમોળ સંતો પધારી આના આ પ્રસંગને જે ઉજ્જવળ કરી રહ્યા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે જો આપણે બધા હાથીના પગમાં બધું સમય જાય એટલે બધા હરિગુરુ સંતોને માની લીધો, કોઈનું નામ યાદ રહેના રહે પ્રભુ. એટલે ખરેખર સુંદર આયોજન રાખી અને એમને માતાજીનો ઋણ અદા કર્યું એ બદલ ધન્યવાદ. કેમ કે એમણે સરસ વાત કરી કે આ જગતમાં જલમ દેનારી જનેતાના તોલે કોઈ ના આવે, ભલે બીજા લાખો લાડ લડાવે, પણ જગતમાં એક એવું પાત્ર છે કે જે જનેતાના તોલે કોઈ આવી શકે એવું નથી. અને એ જનેતા આપણને બેને હુરે અને કોરે હુવાડે અને એમનું ઋણ એમનું શરીર પણ કરી અને આપણને આવો સુંદર માનવનું શરીર મળ્યું છે. એ માતા પિતાના ક્રમનું ફળ છે. એ માતાજીની આપણે ખૂબ સેવા કરવી જોઈએ અને સેવા કરે એને ફળ મળે છે. જગતમાં એવા પાત્ર મહાપુરુષે બતાવે છે કે જુઓ, માતા પિતા ગુરુ અને કોઈ અતિથિ અભ્યાગત, આ પાત્ર એવા છે ને કે તીરથનું ફળ છે. તીરથમાં ફળ ના જો માતા તીરથ, પિતા તીરથ, તીરથ જેઠું બંધવા, વચને વચને ગુરુ તીરથ ઓર તીરથ અભ્યાગત. એટલે ખરેખર આ પાત્રને આપણે ખૂબ સેવા કરવી અને જીવનમાં એમના જીવતા આશીર્વાદ લેવા.
જીવતા આશીર્વાદ મેળવવાના છે આપણે, અને જીવતા આશીર્વાદ મેળવે છે ને એ મજા કરે ને એ આવા પ્રસંગો પણ કરી શકે છે. ખરેખર એ બદલ ખૂબ ધન્યવાદ છે. આજે એમના પરિવારે વ્યવહારિક કાર્ય પણ કર્યું સુંદર, અને વ્યવહારિક કાર્યમાં પણ સુંદર સેવા કરી. અને આજે અમને આ બધા આમંત્રિત કર્યા, ભક્તો પ્રેમી ખૂબ પ્રેમથી બોલાયા અને એમણે બધાએ પાવન પગલાં કરે અને માતાજીને સ્થાન દલીમાં જે લાભ આલી રહ્યા છે એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. કેમ કે જગતમાં જુઓ, માતા પિતા ગુરુ આપણા અને કોઈ અતિથિ, આની સેવા થાય તો આ જગતમાં કહેશે, હમણાં ના કીધું કે મીઠા મધુરે મીઠા બોલલા એથી મીઠી મારી માત. આ જગતમાં ધન્યતાના તુલે કોઈ આવે એવું નથી. એટલે ખૂબ સુંદર આપણે સેવા કરવી. વૃદ્ધ માતા પિતા હોય તો આપણા ઘરની શોભા છે. ઓગણે વૃદ્ધ માતા પિતા પડે ને તમારું ઘર શોભા આલે આપણું. અને ગંઢો માવીતર બેઠું હોય ને ખરેખર એ આશીર્વાદ રૂપે જતા આવતા એમને ખૂબ આશીર્વાદ, ઘરની શોભા હોય છે. એટલે એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ પરિવારને એમને આજે મંગુબાને નિર્વાણ તિથિ નિમિત્તે કપિલાબેન મહારાજ, એમના બધા ભાઈઓ, પરથીજી એના મોટા ભાઈ, બીજા બધા ભાઈઓ મળી અને એમના કુટુંબ પરિવાર બધાને સાથ સહકાર આલીને આ પ્રસંગને ઉજ્જવળ કર્યો એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. પરમાત્મા ખૂબ સુખી રાખી. આટલો કંઈ મારી વાણીને વિરામ આપું અને બીજા સંતોનો આપણે લાભ લઈએ. મહાપુરુષો આજે તો ખૂબ બધા રહ્યા. મારે તો આમાં કંઈ બોલવાનું એટલું ન હોય, પણ આ તો ફરજ આવી એટલે બે શબ્દ બોલવા પડે.